યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે 24મી મે 2024. આજનો વાર એટલે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની છે વૈશાખ વદ એકમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે અનુરાધા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે શિવ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે બાલવકરણ. રાશિની વાત કરીએ તો આજે વૃશ્ચિક રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ પણ શુભ નહીં રહી શકે. વાત કરીએ આજના દિવસે સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે 6 કલાક ને 1 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક ને 9 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. રાહુ કાલમનો સમય આજે સવારે 10 કલાક અને 56 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તના સમયની વાત કરવામાં આવે તો આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 50 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 44 મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે ફળોનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ.